જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Chetan gohelમાં. મિત્રો, આ ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, આસો નવરાત્રિના નવ દિવસ દરમિયાન માતા દુર્ગાના વિવિધ સ્વરૂપોની પૂજા થાય છે. આદિશક્તિના નવ અવતારોને નવદુર્ગા તરીકે આપણે ઓળખીએ છીએ. તેમાં મા શૈલપુત્રી, મા ચંદ્રઘંટા, મા કુષ્માંડા, મા સ્કંદમાતા, મા કાત્યાયની, મા કાલરાત્રિ, મા મહાગૌરી અને મા સિદ્ધિદાત્રી છે. નવરાત્રિનો ત્રીજો દિવસ માતા ચંદ્રઘંટાને સમર્પિત છે. માતા દુર્ગાનું આ સ્વરૂપ ખૂબ જ શાંતિપૂર્ણ અને કલ્યાણકારી છે. એવું માનવામાં આવે છે કે માતા ચંદ્રઘંટાની પૂજા કરવાથી વ્યક્તિને આધ્યાત્મિક શક્તિ મળે છે. મિત્રો, શારદીય નવરાત્રિમાં ત્રીજા દિવસે મા ચંદ્રઘંટાની પૂજાથી વ્યક્તિને સુખ શાંતિની પ્રાપ્તિ થાય છે, જે શુક્ર ગ્રહના અધિષ્ઠાત્રી દેવી છે. દેવી વાઘણ પર સવારી કરે છે. તેમને દસ હાથો છે. તે પોતાના ચાર જમણા હાથમાં કમળનું ફૂલ, બાણ, ધનુષ અને જપમાળા ધારણ કરે છે. પાંચમો જમણો હાથ અભય મુદ્રામાં રાખે છે, જ્યારે પોતાના ચાર ડાબા હાથમાં ત્રિશૂલ, ગદા, તલવાર, કમંડળ ધરાવે છે અને પાંચમો ડાબો હાથ વરદ મુદ્રામાં રાખે છે. મિત્રો, આસો નવરાત્રિમાં માતાજીના અલગ અલગ સ્વરૂપોની અલગ અલગ દિવસે પૂજા થાય છે. દ્વિક પંચાંગ અનુસાર મા ચંદ્રઘંટા માતા પાર્વતીજીનો પરિણીત અવતાર છે. ભગવાન શિવ સાથે લગ્ન કર્યા પછી તેમણે પોતાના કપાળ પર અર્ધચંદ્ર ધારણ કરવાનું શરૂ કર્યું, તેથી મા ચંદ્રઘંટા તરીકે તેને ઓળખવામાં આવે છે, જે માતાજીનું શાંતિપૂર્ણ સ્વરૂપ છે. પૌરાણિક કથા અનુસાર ચંદ્ર અને તેના કપાળ પર ઘંટાનો અવાજ તમામ પ્રકારના આત્માઓને ભગાવી દે છે. રાક્ષસો સાથેના યુદ્ધ દરમિયાન તેના ઘંટ દ્વારા ઉત્પન્ન થયેલા અવાજે હજારો દુષ્ટ રાક્ષસોને મૃત્યુના હવાલે કરી દીધા હતા. જે લોકો આ સ્વરૂપમાં દેવીની પૂજા કરે છે તેમને શાશ્વત શક્તિ અને તાકાત મળે છે. મિત્રો, હવે જાણીએ પૂજા વિધિ અને તેના માટે જરૂરી સામગ્રી. નવરાત્રિના ત્રીજા દિવસે વહેલી સવારે ઉઠી નવા અને સ્વચ્છ કપડાં પહેરો. ખાસ કરીને નારંગી રંગના કપડાં પહેરી શકાય. દેવીની મૂર્તિને ચોકી પર અથવા પૂજા સ્થાનમાં મૂકી તેને કેસર, ગંગાજળ અને કેવડાથી સ્નાન કરાવી ત્યારબાદ દેવીને નવા કપડાં પહેરાવો. તેમના પીળા ફૂલ, જાસ્મીન, પંચામૃત, મિશ્રી અર્પણ કરો. ભક્તોએ માતા ચંદ્રઘંટાને ખાસ ખીરનો ભોગ પણ ચડાવવો જોઈએ. આ દિવસે શુભ રંગ નારંગી રંગ છે. જો તમે પૂજા દરમિયાન આ રંગ પહેરશો તો દેવી તમને પ્રેમ અને ઉત્સાહથી ભરી દેશે. આ રંગ પોઝિટિવ એનર્જીથી ભરેલો છે અને વ્યક્તિને ઉત્સાહિત રાખે છે. મિત્રો, આ દિવસે પૂજા મંત્ર છે ઓમ દેવી ચંદ્રઘંટાય નમઃ.
અને સ્તુતિ યા દેવી સર્વભૂતેષુ માં ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ, આ મંત્ર જાપ કરી માતાજીની પૂજા કરવી જોઈએ. મિત્રો, મા ચંદ્રઘંટાને પ્રસન્ન કરવા માટે દૂધ અને ખીરમાંથી બનેલી મીઠાઈઓ ખાસ કરીને ચડાવવામાં આવે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે દૂધ અથવા દૂધ આધારિત ખીર ચડાવવાને પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી દેવી પ્રસન્ન થાય છે અને ભક્તોની બધી જ મનોકામના પૂરી કરે છે. મા ચંદ્રઘંટાને શક્તિ અને હિંમતનું પ્રતીક માનવામાં આવે છે. તેમને દસ હાથ છે અને તેઓ વિવિધ શસ્ત્રો ધરાવે છે. આ સ્વરૂપ ભક્તોને નકારાત્મક શક્તિ સામે લડવાની શક્તિ આપે છે અને એવું માનવામાં આવે છે કે દેવીની પૂજાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ વધે છે અને તેને દરેક પ્રયાસમાં સફળતાની પ્રાપ્તિ થાય છે. જે ભક્તો સાચા હૃદયથી દેવી ચંદ્રઘંટાની પૂજા કરે છે તેમની જીવનમાંથી બધી જ મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. મિત્રો, માતાજીની પૂજા પૂર્ણ થયા બાદ પ્રસાદ વહેંચી માતાજીને ધૂપ દીપ પ્રગટાવ્યા પછી તેમનો ધ્યાન મંત્ર, દુર્ગા ચાલીસા, દુર્ગા સપ્તશતીનો પાઠ કરો અને છેલ્લે માતાજીની આરતી કરી પોતાની ભૂલની માફી માગી પૂજા સંપન્ન કરવી. તો મિત્રો, આ હતી નવરાત્રિના ત્રીજા દિવસે કરવાની મા ચંદ્રઘંટાની પૂજા, તેના સ્વરૂપની પૂજા અને બીજ મંત્રની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને આ વિડીયો શેર કરજો. મને સાંભળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું કોઈ નવા આવા જ ધાર્મિક વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને નવરાત્રિની હાર્દિક શુભકામના સાથે અમારી ચેનલના જય માતાજી, જય શ્રી કૃષ્ણ.